આ દિવાળી જતી રહી, બધા આખા ગોમાં કેટલી પેકેટ આલી. તો શું કરું? પોટ લાખની મીઠાઈ લાવી ના કરજે, ઘરનું કામ પૂરું કર્યું તો સારું હતું. આ કટો કટો બટો સિમેન્ટની થેલીઓ ને બેલીઓ. હા, શરદી બરદી થઈ જાય ને, બીમાર પણ મેલે ખૂણામાં. મને તો બેહવા દે, નહીં કરવું કોઈ. શીખર છોકરો શીખર ચોય થયો છે કે દવા લેવા જઉં છું તે આવ્યો જ નહીં. છોકરા, એ છોકરા, પેલા ગલબા ને પેલા ચીકણા બોલાય લે. એટલે આ શરદી થઈ જાય છે, તાવ આવે છે. આ ગલબો કહેતો તો મને કે લાલા જોજે હો, મીઠાઈ વધારે ના ખાતો લે. તે હું વાત મોની જ નહીં એની. અને મીઠાઈ ઠોસ ઠોસ કરી છે, કેટલી મીઠાઈ, મોહનથાળ ને ટોકરા ટોપરા પાક ને ગુલાબ જાંબુ ને બધું ખા ખાઈને તો બીમાર પડ્યો છું. હેડાતું નહીં, કોઈ નહીં. શું કરું? આ છોકરો શિખર ચોય ગયો, કઈ આવશે?
આ મથીન ગોમમાં પહોંચ્યો તો ને ટોઈથીન તેના હંગાત કેવરાવે શિખર હું છે, મરતાય નહીં, એક મોચો મિલતાય નહીં. ટોયકા આ ટોયકા પારે જોજો એવું કરવાનું, મરતા હોય ને એવી રીતના યાર.
છોકરા,
જીભ બીબ કાઢી નાખી, મરી ગયા જ નહીં, મરી જ ગયેલા લગભગ. લાવો કોક ઓઢાડી દઈએ. કોઈ હોય નહીં, શું કરવાનું? આ ટાટી ઓઢાડવા દે.
એ આ તો મરવા માંગે છે લે મને.
શું છે? તાણ શું કરું?
મરી ગયો હું. આ તો તારી પરીક્ષા કરતો હતો, કેટલો છોકરો.
તાણ એવી રીતના પડ્યા શું કરું? આ કિલો બે કિલો મીઠાઈ ખાઈ ગયા,
મીઠાઈ તો હું આગળ ખાઈ ગયો, પણ તું દવા લેવા મોકલ્યો તો લાયો.
ગુલાબ જાંબુ. તમે ટોયકા પર આવો, જેન તેના કે હંગાત મૂકે મોકલો, ચોથી મેરાવો દવા લેવા જાઉં.
અલે દવા લઈ આયા, નકર ડોક્ટર બોલાયા ને પેલા ગરબાને ચીકડા બોલાયા, નકર હું તો નહીં વધારે કાઢવી.
એવું મોટા ડોક્ટર તે તમને મીઠાઈનું શેપ કરી આલતી બધું.
અલે એ તો ડોક્ટર નહીં, પણ એ તો બધું જાણે છે. આપણો ગલબો રહ્યો ને મોટા પેટ વાળો, એ તો ઓછો નહીં.
હા,
એ તો તને ખબર ના, બધું એને એના લીધે જ થયું છે મારે. એને એને મીઠાઈ લેવરાઈ હતી બધી, ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ બધું.
ચમ તે તમારે ચો લેવાના આવે?
અલે એને કે લઈ લે, છોકરા માટે ખાવા થશે આપણો બધે. હું તો છોકરા છો તારા માટે લાવ્યો તો મને હારી ભાઈ તે ખાધી.
તે ગયડા છે પણ એટલી બધી મીઠાઈ ખાઈ જવાય ખબર ના પડે શરીરની હો રાખો.
હું કરું પણ આ દિવાળી હતી, પણ દિવાળી હું નક્કી જીવે કે ના જીવ્યા.
એ દિવાળી તો કેટલી વખત આવે
પણ હું ના હોય તો પોર તે બધું હાટું વાળી દીધું હલકા તો, અને બીમાર પડ્યો.
તે બોલાવવા પડશે.
હવે તું બોલાઈ આવજે વણ.
હા રેડો, એટલી કર રાજુ બા જતા ના રહો.
એ તો હું નક્કી જતો રહું, હું તો નહીં વધારે થઈ ગયું છે યા.
એ નાટક જબર કર્યું.
જલ્દી આવજે.
હા હા,
એ છોકરા ચો ગયો લે?
હું જવા તો દ્યો.
અલે આયકા પાછો પેલા બોલાઈ જાય છે, દવાના પૈસા નીકળી જાય જલ્દી.
એ રે ભિખારી જેવી રીતના રખડ્યું ને તવાનું હાલશી.
અલે એ તો રખડી છે પણ એવા પાસે તો પૈસા તું બોલાઈ જાય તે દવાના પૈસા નીકળી.
બધાનો ખજાનો ખોટ પડે ને તમારે કેમ નહીં ખોટ પડતી?
અલે આ ખજાના ખોટ પડી જશે તો તું ચોયનો નહીં રહે.
તમુ તો આવડું મોટું ધાબુ બનાવ્યું.
આ તો બનાવી આલું એટલે તું કૂદી રહ્યો તાણે.
હા રેડો, આમ પડો હું લેતા આવું.
અરે કેવું બોલે છે લે, જલ્દી આવજે.
અરે દિવાળી એ પટી જઈ ને મીઠાઈ એ પટી જઈ. મારે તો હું તો મીઠાઈ કેટલી લાવ્યો તો ખાધી આ ધરાઈ ધરાઈને કાજુ કતરી ને પેલું કહેવાય મોહનથાળ ને બધું ખાધું. ત્યાં ટેટા કોઈ પડ્યા, ધોતિયાય બળી ગયો. ત્યાં આ ધોતિયાય બળી ગયું. હા બેહાજી મને તો હા પેલો ગલબો.
અરે ચીકણા હું બબલ બબલ કર્યું છું તું તો
અરે આ ગલબાજી, આ દિવાળી એ પટી જઈ ને મીઠાઈ એ પટી જઈ મારે તો.
તે તાર તાર બારે માસ ના એડો તાને તો તાને એટલો વાત કરો હતી.
કેમ ના રે, બીજી લાવશું, બીજી લાઈન ખાવું.
હું બારે માસ તમારે તો ખાવું છે. એ તો જે સમય એ સમય જ ભાવ બધું. આ વધારે ખાવા તો શરદી થઈ જાય, મોદા પડશો.
આપણ શરદી ના થાય.
છેલ્લે ખૂણા નાખી દે છોકરો.
છોકરો તો નાખ મારું એમ તો છોકરો તો
વાત કર ના મારી શકે તો પછી પેલા હતું બધું, હવે કશું ના કરી શકે તઈ
એ તો વાત સાચી. હતા તો એ છોકરાને બાયરી મારે ધોકા લે એમ છે.
લ્યો જ કતે. એટલે ધોતે બોતે વગાડે ને એવું ખાતા ના આવે, એટલે બીમાર પડે એવું ના ખાવાનું કદી.
એ જ ને. ના હવે તો એવું તો નહીં ખાવું આમ. વાત સાચી છે.
હું કહું છું આપણે બે ભેળા થયા હારો લાભ એટલે લાલો છે એ તો બધા ભેળા જ થયા નહીં આપણે બુડા.
હા હા, એ તો એ શીખર લઈ ખાઈ ખાઈને બેઠા છે.
રોમ રોમ કરીને જ્યાં રોમ રોમ કરીને તારના ભેળા તો થયા જ નહીં રહ્યા.
હા હા એ જ ને. અને અહીંયા તો ઘેર આપણે રોમ રોમ કરીએ એટલે મુખવાસ તો શું લાયેલા પા, વેરાયટી મુખવાસ લાયેલા હો તાણ.
હવે બધો લમણો કરે. વાત સાચી છે, આપણો પણ નતો એવો મુખવાસ આવે તો ખરેખર હો જોવા જેવો હતો એ મુખવાસ.
હા એ જ ને. મને તો મજા આવી મૂકવામાં. ફેરથી એકદમ જીવે ને બધું લઈને આવતા રહી મુખવાસ.
બધો લઈને આવતા રહીએ. માર તો વિચાર છે કે ફેર જવાનો વિચાર છે. હવે પગ જ દીધો ને ભેળા થવાની આવતા આપણે લ્યો.
હા એ જ ને.
હા
આપણા ખાટું બાટું બધા શીખે ચો નાઈ ગયા ને એ જ ખબર નહીં.
હા એ તો મારા ઓળખે એક જ હો આપણા પાણ આવે છે. આ લ્યો આપણે બે ભેળા થયા તો આ રીતના ભેળા ના થયા, રીતના બે હાથે આવતા ઓટલા બે તો ના મેળાવે ભાઈ.
તાણ હા
વાતો ના કરે સુખ દુઃખની આપણે.
એ જ ને. તાણ
મારા છે ખબર જ પડતી નહીં ને શું કરવાનું, શું કરશું તે આપણે?
હા તાણ મારા યાર ટેટા ફોડી ફોડી જાય ધોતીઓ બળી ગયા.
એ તો ભાઈ હું એ ફોડ્યો છે, તમે એકલો નહીં ફોડ્યો. જુઓ
આ મારા પેલો મરચી બમ, આ મારા બૂમ ચો પાડો બૂમ લઈને
આ તે પાડા બૂમ.
એવો મરચી બમ લાવ્યો તો હું.
હવે તે બધું પતી ગયું. હવે બાર મહિને પાછી ફરીથી વાત થશે.
તાણ દિવાળી.
પણ હું કહું લાલભાનું
હા લાલભાઈ જે શું કરવું?
શું કરવું, ઘેર જવું છે, શું કરવું છે આપણે?
નહીં જવું કોઈ મેલક શિયાળ કોઈ જવું નહીં.
શેમ? અલે હા બધા ભેળા નહીં થયા, હું આપણે જવું પડે ભલા આદમી.
એ તો આવશે, એ તો ભેગા થાય કે એ તો આવશે કે નહીં થાય ભેગા.
હે અલે આમ તો જ્યાં તો સારું હતું. આમ હું તો નર્વસ છું, કોમ ઘરનું બધું પતાઈને આવ્યો છું, ઘરનું કોમ પતાઈને જ આવ્યો છું.
મારે તો નહીં આપવું, તમારે જોવું જ જો. હમ જેમ હું કહું ઘરનું કહું, હું પોતો મારીને આવ્યો ડોશીને હાલ જ જોઈને નહીં આયા ઘાઘરો બે.
જવું હોય તો હેડીએ આપણે. અલે પોતા
એ ગલબા કાકા હેડજો અમાર ઘેર.
હા એ હા એવું
ચમું થયું લે?
માં કાકો સંભાળ્યું તો
થયું વળી.
અલે હું તને આ એ જ વાત કરતો હતો અને કે આ બધા ભેળા ત્યાં આયા નહીં, એ રોમ રોમ કરીને જાય છે આ બધા.
અલ્યા હા એ જ ને.
છેલ્લી શ્વાસો લે
ઓહ છેલ્લે સર
એટલે શું થયું?
જતો રહેવું
મોદા પરે દિવાળી તમે મીઠાઈઓ લઈ આલી હતી ને એમાં એવું થયું.
તો આપણે લાડવા ખાવા
અલે મીઠાઈ લઈ અમે તો સારું કરી, ખોટું કરી અમે.
તમે કેટલી લઈ આલી હતી? એ ખાઈ ખાઈ મોદા પરે.
એટલે મોદા પર એમાં જતા હનાર હોય તે.
તાણ
હેડજો જલ્દી હેડો.
અલે શું કરવું છે બોલો? આ તો શું કરી છે?
લેવા જઈએ તે.
આ તો નોમ આપણું પડશે, નહીં જઈએ પાછા.
હા એ જ ને, લેટજો જતા આઈએ.
અગા લાલજો તને ખબર નહીં, આના આખા ગામમાં કહી દે હારે તો આ છોકરાને કે હંગાત કીધું છે આવું કે તઈ મીઠાઈ આલી છે ને મોદા પડ્યા છે.
હા
તમે કોક જોણો એમ કે હેડો
એ જ ને.
અને અમે શું જાણીએ છીએ?
હા તમે કોક જાણતા હશો તાન, તમે જાણતા હશો કોક તાન.
હેડ ભાઈ, નકા મોત આવ્યું નકા. આ તો મારો, આ તો મારો તને ખબર નહીં પાછો. એ તો બધો ફેંકાય હો, ફેંકું જ છે પાછો, તને ખબર હોય પાછો.
હા એવું હોય. ઓહો વાત સાચી છે.
જો જે આવશે ને બધો કે કે કરશે પાછો.
હા એ જ ને,
હેડો
લેડો આપડે લેહડ જલ્દી હેડ, ના કે પાછા આપણું નામ પડશે પાછું.
લેટજો એ તો. ઓહો એ જ ને.
હેડજો.
હા છે ને શું કરીશ મને તો.
લેડો તાણ. એ બાપો આ ધાબુ ભરી જાઓ, બે કરી દીધું.
અલે અલે તારી જતો જ નહીં રહ્યો.
હા એ જતો ઓહો તો
અલે આ તારી
આ આ જો આ ડોહો, આ ડોહો મરે એમ છે.
તું કહે કે છેલ્લા શ્વાસ છે, આ છેલ્લા શ્વાસ છે,
આ છેલ્લો શ્વાસ છે
હું ઘેર આવ્યો ને એટલે એવું કરતા હતા,
છેલ્લા શ્વાસ ઓના નહીં, છેલ્લા શ્વાસ અમારા કઈ નહીં સાથે કર.
તાણ.
તું તો ચેવો છું લે,
ઠીક આ બાપ બેટો બે બનેલા જ છે.
પણ હું ઘેર આવ્યો ને એટલે આવું કરતા હતા.
મને એવું જ લાગે છે.
હા એ જ ને.
ઓમ હું થાય છે પણ
નહીં રવાતું.
એટલે હું નહીં શું થાય છે?
મીઠાઈ ખાવી.
કાજુ કતરી, કાજુ કતરી ખાઈ.
મીઠાઈ નહીં વળી ગયો, મીઠાઈ વાળો નહીં વળી ગયો કોઈ.
પણ ચો ઘેર ઘેરથી ચો
ગુલાબ જાંબુ, કાજુ
આ ગુલાબ
ઘેર
કતરી,
જાંબુ હોય મોંઘી મોંઘી ખાઈએ ભાઈ. જો કોણ ગુલાબ જાંબુ
ઓહો,
આ ગલબો, ચીકડા.
ખાવું. ઓહો
હે આ
પણ આટલી કોઈ કોણ દેખાતું તમે? અમે શું દેખાતા હતા?
તાણ
હું
નહીં નહીં
રાવણ દેખાતા રાવણ
નહીં ઓળખતા,
હા ઓળખ્યા ને.
હું નહીં વળતા
નહીં ઓળખતો હું. આ વને એમ કર્યું છે, આ બધી મીઠાઈ બધી મને ખવડાવી છે.
અલે હું તો સારું કર્યું કે ખોટું કર્યું મીઠાઈ આલી મને?
એ તાણ તાણ એ જ ને.
પણ તારે મને કેવું ના પડે કે આટલી બધી મીઠાઈ ના ખવાય, શરદી મરદી થઈ જાય.
અલે એ એ એ મારો મારો પ્રશ્ન છે ને, એ તો તારો પ્રશ્ન છે, તારે ખાવી પડે માપની.
તાણ હા એ જ ને.
આ મને તો આ બધી મીઠાઈ ખવડાવી ખવડાવી મને બીમાર પડે.
એટલે હું હા શું માણસ, હું એમ કહું છું તાને
એને તો ચો તને મોઢામાં ગાલવા આવ્યો તો
પણ મને કીધું તું કે તો મીઠાઈ હારી આવે. આ હું બીમાર શરદી મરદી થઈ જાય, છોકરો શું કે?
આ જેલા પથરા ખાય છે,
તાણ લેજે પથરું લેજે, લે પથરું ખા, લે પથરો ખા, લે
અમે એક કામ બે કામ પકડી મેલ છે તાણ.
પેલું ખોખું પડ્યું હતું ને એ ચાટતા હતા,
ખા.
હા,
લે પથરો કા
ખોખું ચાટતા હતા.
આ તો ચટુકડો કહેવાય લે.
તાણે
અને આ છોકરો તો કશું સેવા કરતો નહીં.
આ છોકરું કે કે કુકુ પણ એ ચાટતા હતા.
હા ઓહો
અને આ છોકરો તો કશું સેવા નહીં કરતો, કે ખજાનામાં ખોટ પડી જાય ને એવું બધું કે છે.
અરે તારા લક્ષણો દેવા છે એટલે થાય જ કે પછી આ તો હારતી છોકરા સીધા મને આઈને કીધું.
તાણ
આ તો નકર તું તો આખા ગામમાં કે જેટલા હોય એટલા કે પેલા ગલબાઈ ખવડાવીને બીમાર પડ્યો, ગલબાઈ ખવડાવીને બીમાર પડ્યો.
એ જ ને.
તમે પૈસા માર તો કરી છે, પોટ લાખની મીઠાઈ લેવડાવી હતી, પોટ લાખની.
કેટલા લાખની? ઓ બાપા રે, પોચ લાખની કેવી આવી છે?
એટલે વિચાર ગયા આ શું બોલે છે, જુઠ્ઠું બોલે ખોટું બોલે?
હા એ ગપ્પો જ મારતો છે.
પોટ લાખ એટલે હું ખબર પડે છે ને.
હા એ જ ને. તાણ
આ પોટ લાખમાં ઘર વધુ તો બંધ જાય
હા
મારા ઘરનું કામ કરાવેલું હતું તે મીઠાઈ લેવડાવી દીધી અને બધી એ.
ન છે.
ત્યાં હું મારો હું લુંદા હું મીઠાઈઓ ના આમ મીઠાઈ લુંદા મારો.
જોયો સા બે સા ફેંકું એ સા બધી વાતે પૂરો છે.
તમે ઓય બેસજો, ઓય બેસજો.
હા એ જ ને.
હું કરું બેહીન પણ
આ કોક કહેવાનું
ના તો એ મોહનતા લાઈન પ્લાસ્ટર કરાવો પ્લાસ્ટર.
તારા ભાઈ જો મીઠાઈ ખાવે ખાવે ને. જો ભાઈ આ મીઠાઈ ખાવે ખાય પણ આ છે હું કદી નહીં આલવાનું.
હા હા એ જ ને.
આ તો મારો છે હા ના થાય ને મરી જાય તો હું આપણને તો ગમે હાલે.
નહીં હા હા એ જ ને. તાણ
તમને આવી ખબર હતી તો હું લે લઈ જવા હતા મીઠાઈ લેવા.
અલે મને તો આવી નથી ખબર આવું કરે છે આર્યો. જો તારા ભાઈ આજ પછી છે ને તારો હબળ ભાઈ મારા ભેગું તો આ રીતે આવવાનું જ નહીં તારે. જો આ રીતના કરવું જો
જોઈએ
આજે જે આ છે કે નાટકલો ભરેલો લાગે.
લક્ષણોના પૂરા છે.
એટલે આ તમારા લક્ષણો છે, હું જતો રહ્યો.
લે હેડ દવાખાને લઈ જજે, લે હેડ.
દવાખાનું તો નહીં આપવું, દવાખાનું નહીં આપવું.
હા
એક કામ કરો,
અરે ગરમ પાણી કરી પડી દે એટલે કમ્પ્લીટ થઈ જાય.
ના મેં દવાખાનું નહીં જઈ, કામ કરો, એક કિલો મોહનથાળ લઈ આવો, એક કિલો
મરચાના કોગરા કરો, મરચાના કોગરા એટલે બધું બહાર આવી જાય.
હું કહેતો હતો
હું કે
હે દવાખાનું નહીં જઈ, એક કામ કરો, એક કિલો મોહનથાળ, એક કિલો કાજુ કતરી આલશો તો મને મટી જા.
હા
આ તારી એક કાજુ કતરી, ઓનો કાજુ કતરી ખાઈ દો કે લેવાના કશું ના મળે.
હમણાં હાલ હમણાં કાજુ કતરી કાઢી નાખો હમણાં હાલ હમણાં.
કાજુ કતરી શું મળે તને લે?
તમારા ઘેર, તમારા ઘેર ખોખો ભર્યો તો આલો કે ચાટ.
તાણ
અલે તું તો છોકરા હારું બોલ, આ બે તો વાળા દુશ્મન છે,
ના બોલે લે, હું હારું બોલા હેરાન કરે છે.
તાણ
આ બે તો દુશ્મન છે.
પણ ઘરમાં પૈસા દવા માટે વધ્યા હતા એ લઈને જતા રહેતા તમે.
હા,
તમે વધ્યા હતા દવા માટે એ લઈને જતા રહેતા, તો પછી મીઠાઈ ચોથી લાવવાની?
આ બેનું કઈ બોલાય છે? આ બેને ચમ બોલાય છે તને ખબર?
ચમ?
બે જણા હજાર હજાર રૂપિયા બે હજાર રૂપિયા થઈ જાય કે
પણ પણ એને ભિખારી જેવા શું
હું કે લે,
એ તો આલસી.
હું કે છે, હું કરો લે પાછા, હું બબાડવા માંડે બે જણા પાછા.
શી ખરું કે
હું બોલું ભાઈ તું બોલજે, અમન વાત કર કે બે ઘૂસપૂસ શું કરો છો
મેં કીધું છોકરાને કીધું કે મોન, હા
કે અમન કે અમન કે.
હું કીધું
એના છોકરાને કીધું કિલો મોહનથાળ ને કિલો કાજુ કતરી લઈ આલસી ગરબો કાકો અને ચીકણો કાકો તે લઈ આય.
હમ
અરે હાલ તો કહેતા કે તે મીઠાઈ લેવામાં બીમાર પડે છે, હવે કાજુ કતરી મોહન તને ખાવું છે લેવાનું.
તાણ હા એ જ ને.
અરે લઈ આલ કે લે
આ તો અમે વિચાર્યું કે પેણ બેઠા હતા બે જણા, તે વિચાર્યું અમે કે લાલો ચાંદનો જ રોમ રોમ કરી તાનો આવ્યો ને બિલકુલ હેરજી ભેળા થવા છે એટલે હતા છોકરો આવ્યો.
તાણ
ઓય મોકલ્યો તો મને તો.
તો આ તો મીઠાઈ આ તો રોમ કરી બધું કરી વાત સાચી, આ તો એમને નહીં આયા, આ તો બધી આ તો બધી વધેલી મીઠાઈ લેવા આયા.
ના ના ભલેનો કોઈ જમાનો જ નહીં રે ભાઈ ચીકણા, ભલેનો કોઈ જમાનો રહ્યો નહીં.
અમે તો લાયા હતા મીઠાઈ તો, હવે તારે કરું લેવા આવીએ.
હવે તો આ છોકરું બોલાવા એટલા આ તને કે હું તો ના પાડતો તો ને
ચીકડા તું બંધ થા લ્યા.
આવા તો અરે મરદ તોય ના આવું તો, આ મરદ તોય ના આવું.
તાણે જ ને હું એ ના આવું, હું એ ના આવું.
વાત
દવાના પૈસા આલતા તો દવાના.
હા ના દાવાના પૈસા અરે તારા કરાવે કરા ને કે હું મારા માટે ખાધી હતી વાત કર્યું છે.
તાણ મીઠાઈ હોય ખાધી ને અમારા દવાના પૈસા અમારે આલવાના.
તાણ
અલે આપો તો ડોહાની જોડી તૂટી જાય.
વાત કરો. અમે તૂટી જ ગયેલી જ છે કે તો ખાટીયો આવ્યો તારી ખબર લેવા આવ્યો, ખાટીયો કેમ ના આવ્યો, તૂટી ના પડ્યો
આ તું આવું નાવું કર હા
ખાટિયા તો નહીં, મારો મોં ઝઘડો થયેલો ખાટિયા તો હું નહીં બોલતો.
તે ચોય પીન પડી હોય છે.
અરે તું આ બધાથી ઝઘડા જ કરે છે.
આય
એ ઝઘડો જ છે
એ એમ કહે છે પણ ઝઘડો એ હોમર ખાટે ઝઘડો નહીં કરે, આ એવું હરી જશે.
આ એ જ ને.
આ મારું નામ ના લીધું, એક મીઠાઈ ખાવા આલી છે મોં
તાણ
અલ્યા બે તો ખરા.
મારે બેવું નહીં ભાઈ.
બે જતો રહેતો વળી હા ગાડી વળી.
હા રેડો ને તમે પૈસા લો ને એ મીઠાઈ લાઈન ખાવ, મીઠાઈ લાઈન ખવડાવું એટલે ઈવન અંતિમ ઈચ્છા પૂરી થાય.
હા પૈસા પણ અંતિમ ઈચ્છા.
અંતિમ છે, અંતિમ છે આ કેવું શું કે આ
તાણ
આ ચોથી અંતિમ ઈચ્છા, મીઠાઈમાં અંતિમ ઈચ્છા હોય લે.
તો તાણ
અલ્યા એ મારી ઈચ્છા પૂરી કરો લ્યા.
તાણ એ મીઠાઈ મીઠાઈ કર. જો
ઈટાળા ખાવા મારી ઈચ્છા તો એ છે કે તને ઈટાળા ખવડાવો.
અલ્યા મોઢું પોળું કા ના મારે ઠોસ, મારે ઠોસ જે મોય મોય ફાક
એ જ ને. આ જો કા ગલફોડા કાઢા છે
આટલો તો બીમાર નહીં આર્યો.
એવું જ લાગે મને. એ આપણે મજાકમાં મજાકમાં કરીએ પણ એને મરવા પડી ગયો એમ લાગે મને તો.
હા તેવું કરશું શું હવે?
કોઈ શું કરીએ, દવાખાને લઈ જવો પડશે. શું કરીએ તાર?
દવાખાને આપણે નહીં જવાનું ગાડી.
એ તો છોકરો બે જ આવે કે આપણે પૈસા આલીને છૂટા.
હા છોકરા પૈસા આલી દે તો છોકરો જવા દવાખાને લઈને જો છોકરો અભળો
હા એ જ ને.
હા
છોકરા,
હા જતો રે હું. અલે યાર લે લે લે.
તને કેવું લાગે છે આમાં?
ભાઈ,
ના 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 આમાં તને કેવું લાગે છે આમાં?
અડધો અડધો નાટક, અડધો નાટક ને અડધો ઓરિજિનલ.
આ જતો એવું કે અલે આ બધા કાઢે તાણા રે જા, બધાને કાઢશે તાણા રે જા.
ઓહો ઓહો વાટે જ રહ્યો આપણી બે તો આવ્યો.
છોકરા પૈસા હું હમણાં આલું છું, તું લઈ જજે અને દવાખાને લઈ જા, બીજું કોઈ કરે. આ મોહનથાળ મોહનથાળ માગે એને ના મટે.
પણ તમે દવાખાને નહીં આવતા?
ના હું નહીં આવું, અમારે કોમ છે એટલે એટલે તું દવાખાને જતા આવજે એવું કીધું.
આમાં કોમ જ તું જતો રે.
હમણાં પૈસા અહીં લઈ જજે મારા પાંચથી એવું કીધું.
હા રેડો.
આજુ કા ડોળા કરે.
અને અભાળ અને તું બોલે છે ને એવું ના બોલે ને હવે,
હા હા રેડો, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
હું ખોટ પડી, એ ખોટ પડશે એટલે ખબર પડશે તમારે.
એવું ના બોલવાનું કીધું.
કોઈ વળગ્યું જ નહીં કે?
ગમે એવું તારા બાપુ છે એટલે એવું ના એવું ના બોલવાનું.
કોઈ વળગ્યું જ નહીં કે?
કશું કોઈ બોલતી શરદીનો ભાગ એ તો માથે થોડી પેલી શરદી અડધી થઈ, બીજું કોઈ તકલીફ નહીં.
આ ડોરા ગાર્ડન જો
આ ખાઈ ખાઈને આવું થયું છે. શું કીધું? હમણાં પૈસા લઈ જજે
છોકરા શું કીધું?
હો.
આ પૈસા લીધા ને.
એ દવાખાને લઈ જાવ કે
દવાખાન જે વળતો પેલા એથી દવા થોડી મીઠાઈ લેતા આવશું.
આ જો મીઠાઈ તો મિલતો જ નહીં.
પૈસા વચ્ચે તો લાવજો, પૈસા વચ્ચે તો લાવજો.
હા આ વીસ રૂપિયા વધીને તો વીસ રૂપિયા તો હા
લે લે છોકરા પૈસા આલું અભાળ, છોકરા પૈસા આલું ને દવા લઈ આય.
તું મોકલ હમણાં, હમણાં હાલની પૈસા હેડ.
થોડા પચાસ રૂપિયા વધારે બી સુત્તર ફેણી ખાધી.
અરે તારી સૂતર ફેણીને બધું મેલકું છે હાલ.
આ ફેણ જેવા તો થઈ જાય સૂત્ર ફેણો ખાવા.
તાણ આ ફેણ સડાવે નાખો તો ફેણ સડાયા છે તાણ.
તાણ એ જ ને.
થોડું ખાજે હું નક્કી જપરો તો.
હા એ બધું હારી. હું કીધું છોકરા અમે પૈસા લીધા, અમે જઈએ છીએ બે જણા.
હા હા
હો
હા
હા હા લાવીએ જોઈએ,
હા
હા
પૈસા વધુ લાવીએ.
દવા ઓછી લેજે પચાસ રૂપિયાની, પણ સુત્તર ફેણી લેતા આવજે.
પણ તમે જીવશો તો પૈસા મીઠાઈ ફેર ખાવા થ.
પણ વાંચી વાત છે, પણ હાલ ખાવી છે મારે. ઊભો કરજે.
લ્યો હું પૈસા લઈને આવું તાણ પેલો ફાણ પૈસા
હા, શું કીધું મને?
પૈસા ઈવન ફાણથી લાવવાના ને પછી દવાખાને જવાનું.
તું બે હજાર કે છે, હજાર રૂપિયા ચીકણા પાનથી લેજે ને હજાર રૂપિયા ગલબા પાનથી લેજે.
હા રેડો, હા રેડો, હા હું લઈને આવું.
હા અચ્છા.